ઉના પાસેના દીવબંદરમાં પ્રેમચંદભાઈ બખાઈ શેઠ રહેતા હતા. એમના ઘરે શ્રીહરિના વિશે અત્યંત પ્રેમભાવવાળા અને મહામુક્ત એવા પ્રેમબાઈનો જન્મ થયેલો. સદગુરુ વજ્રાનંદ સ્વામીના સત્સંગના યોગે ઉનાના લક્ષ્મીચંદ શેઠને સત્સંગ થયો અને શ્રીહરિએ એમના ઉપર અત્યંત રાજી થઈને પોતાના હાથે જ લાલજી આપ્યા. આ લક્ષ્મીચંદ શેઠના ઘરવાળાના જોગથી પ્રેમબાઈને પણ શ્રીહરિની ઓળખાણ થઈ. એમણે શ્રીહરિના પ્રત્યક્ષ ભાવે દર્શન કર્યા ન હોવા છતાં પ્રેમબાઈ પૂર્વજન્મના કોઈ મુમુક્ષુ હોય એમ પરિપૂર્ણ નિશ્ચય થયો. તેમના લગ્ન નાની ઉંમરમાં જ દીવના એક શ્રીમંત વણિક પરિવારમાં થયેલા. સંજોગોવશાત ટૂંકા લગ્ન જીવનમાં જ એમના પતિનું નાની ઉંમરે મૃત્યુ થતાં પ્રેમબાઈ વિધવા થયા. પરિવારે એમને પુનઃ લગ્ન માટે કહ્યું, પણ પોતે ભગવાન ભજીને શેષ જીવન ગુજારવાના નિર્ણયે અડીખમ રહ્યા. પોતે તો અખંડ ભજન કરતા થકા શ્રીહરિને જ વર માનીને એકલા રહેતા હતા. વિધવા થયા પછી પોતે સંસારમાં હવે એકલા રહ્યા થકા સદગુરુ બ્રહ્માનંદ સ્વામીના કીર્તનના શબ્દોને અક્ષરશ જીવતા હતા. પરણું તો વર પુરુષોત્તમ પરણું, નહીં તો કુંવારી મરું રે સખી અલબેલો વર નંદલાલ વરુ. પ્રેમબાઈએ મનમાં સંકલ્પ કર્યો કે જ્યારે પણ શ્રીહરિના પ્રત્યક્ષ દર્શન થાય ત્યારે પ્રભુને ધરાવવા સારું પોતે જાતે જ બહુમૂલ્ય કિંમતી સોનેરી તારવાળા જરકસી વસ્ત્રો અને ઘરેણાં વગેરે બનાવી રાખેલા. એ જાણીને એક ધુતારાને ખબર પડી કે પ્રેમબાઈ પાસે કિંમતી વસ્ત્રો અને ઘરેણાં છે, એટલે એ પડાવી લેવા પોતે શ્રી સહજાનંદ સ્વામીનો વેશ ધારણ કરીને એમના ઘરે આવ્યો અને મીઠી મીઠી વાતો કરીને પડાવી લેવાનો કારસો કર્યો. ગઢપુરમાં શ્રીહરિ અંતર્યામીપણે એ જાણીને પાર્ષદ ભીમભાઈ અને સોમલા ખાચરને તુરત જ મોકલા. સોમલા ખાચર અને ભીમભાઈએ દીવ આવીને એ ધુતારાને ધબધબાવીને કાઢી મેલ્યો. વણ કહીએ શ્રીહરિએ એમના પ્રેમી ભક્તની રક્ષા કરવા બેઉને મોકલા હોવાનું જાણીને સહુને ઘણું અચરજ થયું અને ગુણ આવ્યો. આમ પ્રેમબાઈની શ્રીહરિએ ધુતારા થકી રક્ષા કરી.
આ પછી સંવત અઢારસો સત્યોતેરની શરદ ઋતુમાં પ્રેમબાઈ સૌ સાથે સંઘમાં શ્રીહરિના દર્શન કરવા ગયા ત્યારે શ્રીહરિ કારિયાણીમાં વિરાજતા હતા. ત્યાં આવીને સભામાં દૂરથી દર્શન કર્યા ત્યારે શ્રીહરિ એમનો પ્રેમભાવ જાણીને સભામાં હોહરવા જઈને એમના પાસેથી મોંઘા વસ્ત્ર અને ઘરેણાં પહેર્યા. સહુ વચ્ચે ખુદ શ્રીહરિ એમના પ્રેમને સ્વીકારતા બોલ્યા કે અમને તો કોઈ વસ્તુ પદાર્થમાં બંધન નથી, પણ આ પ્રેમબાઈના પ્રેમને વશ અમે સભામાં સામા ચાલીને એને સ્વીકારવા ગયા અને આજે અમને એમના ઉપર બહુ રાજીપો થયો. આ વસ્ત્રો શ્રીહરિએ દીનાનાથ ભટ્ટને ભેટ દીધા. આ પ્રસંગે સદગુરુ મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે મત્સર ઉપજાનો શો હેતુ છે? કારિયાણીનું છઠ્ઠું વચનામૃત. પોતે જીવનભર અખંડ ભજન કરતા થકા એ પંથકમાં સ્ત્રીઓને સત્સંગનું બળ પૂરું પાડતા રહ્યા. સંવંત ઓગણીસો બાવીસમાં આચાર્ય શ્રી ભગવત પ્રસાદજી મહારાજ પધાર્યા ત્યારે પોતે બસો રાળ એટલે કે છસો રૂપિયા એમને રોકડા ચરણે ધરીને અર્પણ કર્યા અને સૌ સંતો ભક્તોને પોતે રસોઈ આપીને જમાડ્યા. વૃદ્ધાવસ્થામાં એમણે પોતાની તમામ મિલકત ઉના શ્રી સ્વામિનારાયણ મંદિરને કૃષ્ણાર્પણ કરી દીધી હતી. સંવત ઓગણીસો સત્યાવીસમાં તેઓ નવ્વાણું વર્ષનું દીર્ઘાયુ ભોગવીને અગાઉથી સૌને કહીને નિર્ધારિત સમયે સૌને જય શ્રી સ્વામિનારાયણ કહીને દેહ મૂકીને શ્રીહરિની સેવામાં અક્ષરધામમાં સિધાવ્યા. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો ચૌદ કડી એકવીસમાં ચિંતવતા લખ્યું છે કે શેઠ કૃષ્ણજી લક્ષ્મી ચંદ રાજબાઈએ ભજા ગોવિંદ પ્રેમબાઈ રતનબાઈ નામ ડોસો માળી વસે દીવ ગામ. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.